ઉપલેટાના સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે જાદુગર મિની મંગલના શોમાં લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા ભારત તેમજ ગુજરાતમાં ઘણા જાદુગરો તેમના કર્તબ અને મેજિકથી ખૂબ જ પ્રચલિત છે જેમાં વર્ષો પહેલાંથી આપણે જાદુગર હકુબા જાદુગર કેલાલ જાદુગર મંગલ જાદુગર ચુડાસમા જેવા અનેક નામો સાંભળ્યા છે જેમાં ખાસ કરીને જાદુગર મંગલનું નામ આજથી વર્ષો જૂનું અને જાણીતું છે લગભગ ઓગણીસો બત્રીસથી એટલે કે ગાંધીબાપુના સમયથી પૂરા ભારત અને બીજા અન્ય દેશોમાં પણ જાદુગર મંગલનું નામ ખૂબ જ પ્રચલિત છે ત્યારે વિશેષ જાદુ એટલે કે મેજિક શોને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મિની મંગલ જાદુગર દ્વારા ભવ્ય શોનું આયોજન કરવામાં આવ્યું છે આ જાદુ એટલે કે મેજિક શોમાં મિની મંગલ જાદુગર દ્વારા અલગ અલગ મેજિકના ખેલ બતાવી લોકોને આકર્ષિત કર્યા હતા અને હાજર તમામ પ્રેક્ષકોને ખૂબ જ મોહિત કર્યા હતા નમસ્કાર હું જાદુગર મેની મંગલ ઘણા વર્ષો બાદ અહીંયા આપણે ઉપલેટામાં આવેલા છીએ અને નવ વર્ષ પહેલાં જાદુગર આદિત્ય મંગલ વાળા મોટા ભાઈ એ અહીંયા આપણે સ્કૂલના મેદાનમાં આવ્યા હતા અને ઉપલેટા શહેરમાં નવ વર્ષ પહેલાં બહુ સરસ મજાના શો ત્યાં ચાલ્યા હતા હાઉસફુલ આપણે એસી ટાઉન હોલની અંદર અહીંયા અત્યારે શો ચાલુ છે અને પાંચ આજે છઠ્ઠો દિવસ છે છ દિવસથી હુબલ્ટાની કલા જનતાનો આભાર માનું છું કે બહુ સરસ મજાનો જનતાનો રિસ્પોન્સ મળે છે અને બહુ બધું સરસ મજાનું આયોજન કરેલું છે ઘણા બધા ખેલ નવા નવા લાવ્યો છું અડલતા બડલતા ખેલ સાથે હું અહીંયા પ્રોગ્રામ કરું છું બીજું સાહેબ તમારે કેટલા સેવન જનરલ સેનમાં મેજિક લાઇન એટલે કે સાતમી પેઢી હું છું જાદુગર મંગલના નામથી સાતમી પેઢી હું છું અને હું ખુદ ચારેક પાંચેક વર્ષથી પ્રોગ્રામ કરું છું પ્રોગ્રામ આપું છું મારા મોટા ભાઈ આદિત્ય મંગલ જે છે ત્યાં સિંગાપુરની અંદર એના પ્રોગ્રામ ચાલે છે એટલે ઉપલેટાની અંદર મારે આખા પ્રોગ્રામ કરવા પડ્યા અને બીજી વસ્તુ એ કે ઉપલેટાની જનતાને એટલું કહેવા માંગુ છું કે અત્યાર સુધી જેટલા પણ ખેલ તમે જોયા છે જાદુના કોઈ પણ જાદુગરના એની કરતા નવું હું કરીને બતાવીશ અને હું ચારસો થી વધુ ખેલ લાવ્યો છું ઈશ્વરજી ચુડાસમા ઉર્ફે પ્રોફેસર મંગલ અમારા બાપ દાદા ઓગણીસો ને બત્રીસ થી આ જાદુની લાઈનમાં છે શાયદ ભેટી થઈ ગઈ મોહમ્મદ છેલના શિષ્યના શિષ્ય જાદુની દુનિયામાં અમને શહેનશાહોના શહેનશાહના લકબ મળેલા છે ઇન્ટરનેશનલ એવોર્ડ વીડર સુપર ડુપર મેજિક કિંગ વર્લ્ડ કેટેસ્ટ મેજિશિયન ઘણા એવોર્ડ અમેરિકાએ આપેલા છે જાપાને આપેલા છે અને ચૌદ કન્ટ્રીમાં હું શો કરી એવું છું દાદા અને ચૌદ કન્ટ્રીમાં શો કર્યા છે ને અત્યારે મારી ઉંમર એંસી વર્ષની છે એસી વર્ષથી થી નો હાજી ઓર અત્યારે પ્રોગ્રામ અહીંયા બુમલેટા માં ચાલુ છે પણ હું પાંચ વર્ષથી થી રિટાયરમેન્ટ લીધી છે અને અત્યારે મારા નાના દીકરા છે દીપક શ્રી ચુડાસમા મેની મંગલ તરીકે અત્યારે પ્રોગ્રામ આપે છે અને આદિત્ય શ્રી ચુડાસમા એ પણ પ્રોગ્રામ આપે છે અત્યારે બાર છે આઉટ ઓફ કન્ટ્રીમાં અને બાકી બીજા મારા શિષ્યો છે લગભગ ચાલીસ હિન્દુસ્તાન ની અંદર અને વર્લ્ડમાં ચૌદ કન્ટ્રીમાં પણ એક એક શિષ્ય છે મારા અને હું લગભગ ચૌદ કન્ટ્રીમાં ફર્યો છું અને ચૌદ કન્ટ્રીને હિન્દુસ્તાનનું નામ રોશન કર્યું છે હિન્દુસ્તાન નો ઝંડો ગાયો છે પૂરા વિશ્વની અંદર અને અમારા જમાના ની અંદર ગાંધી બાપાના જમાનાથી અમે શો કરીએ છીએ ઓગણીસો બત્રીસ માં અમારા દાદા શો કરતા હતા પછી મારા બાપા શો કરતા હતા પછી મારા હાથ માં મારા ભાઈ ના હાથ માં મારા નાના ભાઈ ના હાથ માં આયો અમારા જાદુ ની મેની મંગલ જુનિયર મંગલ નિરાગ મંગલ મારુલ મંગલ કુમાર મંગલ વિશાલ મંગલ કરણ મંગલ અને ઘણા ભેરવ મંગલ જાદુ ની દુનિયા માં મારા જીજો એટલા બધા છે સરફરાસ કોડી નો રિપોર્ટ તનના સમાચાર ઉપલે